તો Panchmahal ના ગોધરામાં સતત ત્રીજા દિવસે વરસાદી માહોલ છે. આ સાથે જ ગણેશોત્સવની પણ ઉજવણી થઈ રહી છે. શહેરમાં 100થી વધુ પંડાલોમાં ગણપતિ બાપ્પાની સ્થાપના કરાઈ છે. જોકે ઘણા વિસ્તારમાં મુખ્ય રસ્તાઓ પર પાણી ભરાતા કે ખરાબ રસ્તાને લઈને શહેરીજનોએ હાલાકી વેઠવી પડી રહી છે. ગણેશોત્સવને લઈને શહેરીજનો પણ મોટી સંખ્યામાં મોડી રાત સુધી બાપ્પાના દર્શન અને ડેકોરેશન જોવા માટે પંડાલોમાં ઉમટી રહ્યા છે, પરંતુ ખરાબ રસ્તાના કારણે લોકોએ હાલાકી વેઠવી પડે છે. તો ઘણા વિસ્તારોમાં પાણી ભરાતા શહેરીજનોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. ગોધરામાં સતત ત્રીજા દિવસે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. વરસાદી માહોલ વચ્ચે ગણેશોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી થઈ રહી છે. તો શહેરમાં 100થી વધુ પંડાલોમાં બાપ્પાની સ્થાપના કરાઈ છે, પરંતુ ભારે વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે ઘણા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે અને શહેરીજનો પરેશાન થયા છે. તો વરસાદી માહોલ વચ્ચે પણ ગણેશોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી ગોધરામાં થઈ રહી છે, પરંતુ વધુ વરસાદ થતાં શહેરીજનો પણ પરેશાન થઈ રહ્યા છે. ઘણા વિસ્તારોમાં પાણી ભરાતા શહેરીજનોની હાલાકી વધી ગઈ છે. સમગ્ર દેશ સહિત રાજ્યભરમાં ગણેશોત્સવ ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે, ત્યારે ગોધરામાં પણ શહેરમાં 100થી વધુ પંડાલોમાં બાપ્પાની સ્થાપના કરવામાં આવી છે. બાપ્પાની સ્થાપના કરાઈ છે ત્યારે ઉત્સવની ઉજવણી થઈ રહી છે, પરંતુ વરસાદના કારણે જનજીવન પણ પ્રભાવિત થઈ રહ્યું છે. ભારે વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે શહેરીજનોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો વધુ વિગતો માટે જોડાઈ ગયા છે ગોધરાથી સંવાદદાતા રવિ. રવિ, ગોધરામાં 100 જેટલા જગ્યાએ ગણેશ પંડાલોના અંદર ગણેશજીની પ્રતિમાની સ્થાપના કરાઈ છે, પરંતુ વરસાદ મુશ્કેલી રૂપ બન્યો છે. શું વિગતો છે?
તો લાગે છે કે તેમનો અવાજ નથી પહોંચી રહ્યો. ત્યારે ગણેશ પંડાલો આપ જોઈ રહ્યા છો, જ્યાં વિવિધ થીમ ઉપર ગણેશજીની પ્રતિમાની સ્થાપના કરાઈ છે. લોકો પણ અહીં ઉમટી પડે છે, પરંતુ સતત 3 દિવસથી વરસાદ વરસી રહ્યો છે, તેના કારણે રોડ રસ્તા પર પાણી ભરાઈ જવાના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વરસતા વરસાદમાં પણ લોકો ગણેશજીના પંડાલોમાં આવીને તેમની પૂજા આરાધના કરતા હોય છે.